શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકાદશીની કથા આ વર્ષે શ્રાવણ મહિનાના સુદ પક્ષની એકાદશી સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છે આવો તેની વ્રતકથા સાંભળીએ યુધિષ્ઠિરે પૂછ્યો મધુસૂદન શ્રાવણના શુક્લ પક્ષમાં કયા નામની એકાદશી હોય છે કૃપા કરીને મારી સામે તેનું વર્ણન કરો ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા રાજન પ્રાચીન કાળની વાત છે દ્વાપર યુગની શરૂઆતનો સમય હતો માહિષ્મતીપુરમાં રાજા મહિજીત પોતાના રાજ્યનું પાલન કરતા હતા પરંતુ તેમને કોઈ પુત્ર ન હતો એટલા માટે તે રાજ્ય તેમને સુખદાયક લાગતું ન હતું પોતાની ઉંમર વધારે જોઈ રાજાને ઘણી ચિંતા થઈ તેમણે પ્રજા વર્ગમાં બેસીને આ રીતે કહ્યું પ્રજાજનો આ જન્મમાં મારાથી કોઈ પાપ થયું નથી મેં પોતાના ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી બ્રાહ્મણો અને દેવતાઓનો દંડ પણ મેં કદી લીધું નથી પ્રજાનો પુત્રવત પાલન કર્યું ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો તથા દુષ્ટોને તેઓ ભાઈ અને પુત્રોની જેમ જ કેમ ન રહ્યા હોય દંડ દીધો છે શિષ્ટ પુરુષોનું સદા સન્માન કર્યું અને કોઈને દ્વેષી માન્યો નથી પછી શું કારણ છે જે મારા ઘરમાં આજ સુધી પુત્ર જન્મ્યો નથી આપ લોકો આનો વિચાર કરો રાજાના આ બધા વચનો સાંભળી પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરીને ગાળવનમાં પ્રવેશ કર્યો રાજાનું કલ્યાણ ચાહનારા તે બધા જ લોકો આમ તેમ ફરીને ઋષિ સેવિત આશ્રમોની તપાસ કરવા લાગ્યા એટલામાં જ તેમને મુનિશ્રેષ્ઠ લોમસનું દર્શન થયું લોમસજી ધર્મના તત્વજ્ઞ સગડા શાસ્ત્રોના વિશિષ્ટ વિદ્વાન દીર્ઘાયુ અને મહાત્મા છે તેમનું શરીર ભરેલું છે તેઓ બ્રહ્માજીના જેવા તેજસ્વી છે એક એક કલ્પ વીતવાથી તેમના શરીરનો એક એક લોમ વિશીર્ણ થતો તૂટીને પડતો એટલા માટે તેમનું નામ લોમસ પડ્યું હતું એ મહામુની ત્રણેય કાળની વાતો જાણે છે તેમને જોઈ સૌ લોકોને ઘણો હર્ષ થયો તેમને પાસે આવેલા જોઈ લોમસજીએ પૂછ્યું તમે બધા લોકો શા માટે અહીં આવ્યા છો પોતાના આગમનનું કારણ જણાવો તમારા લોકો માટે હિતકારી કાર્ય હશે તે હું જરૂર કરીશ પ્રજાઓએ કહ્યું બ્રહ્મન આ સમયે મહીજીત નામનો જે રાજા છે તેમને કોઈ પુત્ર નથી અમે લોકો તેમની જ પ્રજા છીએ જેમનું તેમણે પુત્રવટ પાલન કર્યું છે તેમને પુત્રહીન જોઈ તેમના દુઃખથી દુઃખિત થઈ અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીંયા આવ્યા છીએ દ્વિજોત્તમ રાજાના ભાગ્યથી અમને આપણા દર્શન મળી ગયા છે મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના બધા કામ સફળ થઈ જાય છે મુને હવે અમને તે ઉપાયનો ઉપદેશ કરશો જેનાથી રાજાને પુત્રની પ્રાપ્તિ થાય તેમની વાત સાંભળી મહર્ષિ લોમસ બે ગળી સુધી ધ્યાનમગ્ન થઈ ગયા તે પછી રાજાના પ્રાચીન જન્મનો વૃત્તાંત જાણી તેમણે કહ્યું પ્રજાવૃંદ સાંભળો રાજા મહિજીત પૂર્વજન્મમાં મનુષ્યને ચૂસનારો ધનહીન વૈશ્ય હતો તે વૈશ્ય ગામે ગામ ફરી ધંધો કરતો હતો એક દિવસ જેઠના શુક્લો પક્ષમાં દસમી તિથિએ જ્યારે બપોરનો સૂર્ય તપી રહ્યો હતો તે ગામની સીમામાં એક જળાશય પર પહોંચ્યો પાણીથી ભરેલી વાવ જોઈને વૈશ્યે ત્યાં જળ પીવાનો વિચાર કર્યો એટલામાં ત્યાં વાછડાની સાથે એક ગાય પણ આવી પહોંચી તે તરસથી વ્યાકુળ અને તાપથી પીડિત હતી તેથી વાવમાં જઈને જળ પીવા લાગી વૈશ્યએ પાણી પીતી ગાયને હાંકીને દૂર હટાવી દીધી અને પોતે પાણી પીધું એ જ પાપકર્મના કારણે રાજા આ સમયે પુત્રહીન થયા છે કોઈ જન્મના પુણ્યથી એમને અકંટક રાજ્યની પ્રાપ્તિ થઈ છે પ્રજાઓએ કહ્યું મને પુરાણમાં સાંભળ્યું છે કે પ્રાયશ્ચિતરૂપ પુણ્યથી પાપ નાશ પામે છે તેથી પુણ્યનો ઉપદેશ કરશો જેનાથી પાપનો નાશ થઈ જાય લોમસજી બોલ્યા પ્રજાજનો શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તે પુત્રદાના નામથી જાણીતી છે તે મનોવાંછિત ફળ આપનારી છે તમે લોકો તેનું જ વ્રત કરો આ સાંભળીને પ્રજાઓએ મુનિને નમસ્કાર કર્યા અને નગરમાં આવીને વિધિપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું તેમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને તેનું નિર્મળ પુણ્ય રાજાને આપી દીધું તે પછી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને પ્રસવનો સમય આવવાથી બળવાન પુત્રને જન્મ આપ્યો આનો મહાત્મય સાંભળીને મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય છે તથા એ લોકમાસ સુખ પામીને પરલોકમાં સ્વર્ગીય ગતિને પ્રાપ્ત થાય છે અહીં શ્રાવણ માસને પુત્રદા એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થાય છે